હાલ ચૈત્રી નવરાત્રીના માં શક્તિના આરાધના કરવાના નવલા દિવસો ચાલી રહ્યા છે અને G twenty four news channel તેના લાખો દર્શકો ઘરે બેઠા માં શક્તિના દર્શન કરી શકે તેના માટે નવે નવ દિવસ અલગ અલગ માતાજીના દર્શન કરાવી રહ્યું છે. ત્યારે આજે ચૈત્રી નવરાત્રીના આઠમા નોરતે આપણે દર્શન કરીશું હજીરા રોડ પર આવેલા ભંડારીવાડના બિરાજમાન માં ચામુંડાના માં ચામુંડાના આપણે દર્શન કરી જીવન ધન્ય બનાવીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ ખાસ કરીને હજીરા રોડ પરના ભંડારીવાડના કુળદેવી મા ચામુંડાના મંદિરની અંદર છે. G twenty four news channel ખાસ કરીને નવે નવ દિવસ માટે સુરત શહેરના દરેક મા શક્તિના ધામના દર્શન દર્શક મિત્રો ઘરે બેસીને કરી શકે, કારણ કે કોરોના કાળની અંદર મોટાભાગના મંદિરો બંધ છે, ત્યારે આપ દર્શક મિત્રો ઘરે બેસીને કરી શકો તે માટે અત્યારે ભંડારીવાડના ચામુંડા માતાના મંદિરની અંદર છે. અહીંયા ઉપસ્થિત છે જે જે પૂજારી છે, મહારાજ છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
જય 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 માતાજી. હા, નમસ્કાર, બોલો.
હા હા, કેટલા વર્ષથી આ માતાજીના મંદિરને?
છવ્વીસ સરસ પૂરા થયા.
છવ્વીસ વર્ષ પૂરા થયા.
ત્રેવીસ બે ને ઓગણીસો ત્રાણુંની સ્થાપના માતાજી.
અચ્છા, સવાર સાંજે અત્યારે કોરોના કાળમાં
સવારે સવારે થાય, કમ્પલસરી, કોઈ દિવસ બંધ થઈ નથી.
અચ્છા આરતી થાય છે અને ભાવિક ભક્તો દૂરથી જ આરતી દર્શન કરે છે.
હા, આમ જાડા આવે કરે છે.
તિથિ ક્યારે હોય છે માતાજીની?
મહાસુદ બારસ, મહાસુદ બારસની પરમેનન્ટ એની તિથિ છે માતાની.
અચ્છા, હા
તારીખ બદલાશે સાલગીરીની, પણ મહાસુદ બારસ પરમેનન્ટ રહેશે.
હા, ત્યારે શું પ્રોગ્રામ હોય છે માતા?
અમારે માતાજી મોટો આયોજન ભંડારો હોય છે, લોકો ભંડારો કરાવતા હોય છે, તેમાં આમંત્રણ કરે બધાને, બધા આપીને બોલાવે છે સમાજ જે આવે તેને, ભાવિ ભક્તોને.
હા હા, અચ્છા, આ ભંડારીવાડની અંદર આમાં પૂજારી મહારાજ તરીકે એવું કોઈ કોઈ ખરું?
અમારે પાંચ હજાર કોઈ પૂજારી કોઈને, અમે જાતે સેવા કરીએ છીએ. બે ચાર વ્યક્તિ છે તે અમે જાતે સેવા કરીએ.
હા, અચાનક માતાજીનું મંદિર અહીંયા સ્થાપના કરવાની શું આમ એટલે કોઈને આમ ખાસ સ્વપ્નમાં આવે તો એવું કઈ ચમત્કાર?
અને સપનામાં આ અમારી કુળદેવી હતી જ નહીં.
અચ્છા,
એ મારા પિતાજીને પછી એવું કહ્યું, એક વેન્ડરને પૂછ્યું, તે વેન્ડરે કહ્યું કે તમારી કુળદેવી ચામુંડા.
હમ
તમારે એમ કે અમે કઈ રીતે માનીએ એમ કે, તો તમે એમ કે તમે એ નામ દઈને દીવો કરો અને નારિયેળ હડકાવો, તો તમને કંઈ પરચો બતલાવે તો તમારે માનવાનું.
હમ હમ
તો કે આ રીતે અમારા બાપુજીને પરચો બતાવ્યો અને ત્યાર પછી અમે લોકો માતાજીને ચોટીલા જઈ આવ્યા અને પછી આમંત્રણ આપીને એને મૂર્તિ આપી, લોકો દાને ડોનેટ કર્યું, દાન મૂર્તિ છે બધું દાનમાં આવેલું છે.
અચ્છા, પરચો શું આપ્યો મનોહરભાઈ?
હે, પરચો એ નારિયેળમાં પરચો આપેલો માતાજીએ.
પરચો શું આપ્યો હતો? અચ્છા, અને ત્યારથી જ આ માનો અહીંયા બધા જે પ્રજા જે હોય મનોકામના પૂરી થાય છે.
હા હા, ત્યાં હા બધા પૂરી થાય, લોકો આનંદથી સુખી થાય છે બધા લોકો.
અચ્છા,
લોકો જ કહે છે કે અમારા કામ થાય છે. અમે કોઈને કોઈ બાધા કે કોઈ કોઈ જાતની એ આપતા જ નથી કે સંચાલન કે અમે ભુવાનું ભુવાનું કામ કરતા જ હોય નથી કે પીછી નાખવાની કે અમારું કશું કોઈ ધાગા દોર આપવાની કોઈ વાત જ નથી અમારી.
માના દર્શન કરો.
બસ બસ તમે બસ તમે શ્રદ્ધાથી તમે કામ કરો, તમારા કામ કરે. અમે તમે તમારા કામ થયા તો અમને બસ શક્તિ મળે માતાજીની સેવા કરવા, અમારી એવી જ ભાવના.
ઓકે.
મિત્રો, આજે ખાસ કરીને આઠમ અને નોરતા એટલે કે ચૈત્રી નવરાત્રીના નોરતા ચાલી રહ્યા છે. આજે મંગળવાર છે ત્યારે આજે આપણે દર્શન કર્યા. ઘરે બેસીને તમે દર્શન કરી રહ્યા છો G twenty four news channel પર, ખાસ કરીને હજીરા રોડ પરના ભંડારીવાડના મા ચામુંડાના. જય માતાજી. G twenty four news channel પરનું પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે હજીરા રોડ, સુરત.